પ્રસંગ છે ને ત્યાં સાંજી છે, એટલે સાંજી મતલબ આજે ગીતો હોય, ગીત ગાવાના હોય એવું. જો અમને આવડતા નથી ત્યાં જઈને સાંભળવાના. જમાયો જે થતા હોય એની તો વાટ લગાડી દે સાંજીના ગીતોમાં બધાય. ને કહું મેચિંગ કરી લીધું આજે. બધાને ખબર પડે ને કે આ નણંદ ભોજાઈ છે એટલે, હે ને દયાબેન, નણંદ ભોજાઈ છે એમ ખબર પડે એટલે આપણે બે મેચિંગ કર્યું. હું હિંચકા ખા હા લ્યો ને કરી દો. જો પગમાં નહીં પોલીસ થાય.
લગ્ન થયા ને નોંધ કરી દીધી.
હા, લગ્નમાં મને નહોતી કરી દીધી ને અત્યારે કરી દો. ભૂયર નાચે ચાલો જોવા જઈએ રે, ચાલો જોવા જઈએ રે, નીચે પર જાદુ નાચે જોવા. ખવડાવતો આવે હાથમાં લીધા ઢોકળા, ખવડાવતો આવે. હેલો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. સો સવાર પડી ગઈ છે અને આપણા મહેમાન કાલે હતા તો અત્યારે મહેમાન છે ને બહાર ગયા છે, તો આપણે એકદમ ફ્રી થઈ ગયા છે. અને થોડુંક એવું કામ બાકી છે ને ત્યાં મોટર બગડી ગઈ છે, જે પાણી અમારે ઉપર જે ચડાવે ને મોટર, એ મોટર બગડી ગઈ છે. તો હવે વાસણ ઉટકવાના બાકી છે ને, તો હવે આવશે, રિપેર થશે ને પછી ઓલું થાય. અને મેં શું વિચાર્યું હતું કે આજે છે ને વહેલા હાર ફ્રી થઈ જાઓ, જેથી છે ને આપણે સાંજીમાં ને એમ જવાનું છે ને, તો કીધું આપણે રિલેક્સ રહી, ઓલું હળબળાટી થાય છે. તો આપણે એવું વિચાર્યું હોય ને ત્યારે આપણે વહેલા ક્યારેય ફ્રી ન થાય. તો અત્યારે બધું કામ પતાવી દઈએ. તો હવે છે ને વિચારું છું કે રસોઈ કરી નાખું વહેલા હાર. બીજું હું હજી તો દસ જ વાગ્યા છે, પણ બીજું તો હું કંઈ કામ નહીં તો કરવાનું. તો કંઈ નહીં, રસોઈ બનાવી નાખીને આજે છે ને અમારે જવાનું છે. કાલે જે પ્રસંગ છે ને ત્યાં સાંજી છે, એટલે સાંજી મતલબ આજે ગીતો હોય, ગીત ગાવાના હોય એવું. જો અમને આવડતા નથી ત્યાં જઈને સાંભળવાના જ છે ખાલી, પણ મજા આવે આ સાંજીના ગીત ગાવાની બહુ મજા આવે. એમાં જમાયો જે થતા હોય એની તો વાટ લગાડી દે સાંજીના ગીતોમાં બધાય. તો કાંઈ નહીં, એવું લાગશે તો થોડા ઘણા તમને સંભળાઈ દેશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઓકે? તો જો લગ્નની ઉતાવળ છે કહું ખાલી મારે એકને જ છે, એટલે હું છે ને એકલી તૈયાર થઈ ગઈ છું સાંજીમાં જવા માટે. મમ્મીને કુસુ હુતા છે, દયાબેન હજી આવ્યા નથી અને હું એકલી રેડી થઈને આટા મારું છું, કેમ કે ઉતાવળ સૌથી વધારે લગ્નની મારે જ છે, એટલે કાલની હું લગ્ન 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 કરું છું. તો કંઈ નહીં, હાલો બધા આવે ને ત્યાં સુધી આપણે હું કરી કંઈ ખબર નથી, કેમ કે સૌથી વહેલા તૈયાર થઈને હું બેસી ગઈ છું. તો હવે દયાબેન આવે અને કુસુભાઈને આપણે હવે ઉઠાડીને રેડી કરી દઈએ, પછી છે ને જઈએ સાંજીમાં. સાંજીના ગીત આવે લગ્ન પહેલાં જે આપણા ગુજરાતીમાં ગીત ગવાતા હોય સાંજી એને કહેવાય. રેડી થઈ ગયા બે ભાઈઓ, રેડી થઈ ગયા. ક્યાં જવાનું છે બેયને? હે ટાટા જાવ છો બે? ટાટા કયો તો, ટાટા કયો તો, બાય બાય ટાટા કયો તો. હે હવે કુસુભાઈ અને મેં અને દયાબેને છે ને કહું મેચિંગ કરી લીધું આજે. બધાને ખબર પડે ને કે આ નણંદ ભોજાઈ છે એટલે, હે ને દયાબેન, નણંદ ભોજાઈ છે એમ ખબર પડે એટલે આપણે બે મેચિંગ કર્યું.
મમ્મીને કઈ ગોતવી ન પડે.
ગોતવી ન પડે, પીળા બે દેખાય નહીં, વહુ ને દીકરી બે છે.
હા, એ
દયાબેન આપણને ટાઈમ જ ન હોય કા આપણે
હાલવા ટાણે જ બધું કરી આવે.
નેલ પોલિશ જો દયાબેને કરી ને મેં કીધું હું કરી લઉં, હાલો ફટાફટ કરી લઈ.
એમ નહીં, કોક કરે ને તે સાંભળે, આપણને ના સાંભળે કે આપણાને પગમાં નથી.
સાંભળે, સાચી વાત છે. એમ નહીં, હું હિંચકા ખા હાલ્યો ને કરી દો.
લા પગમાં કરવાની સર.
જો પગમાં નેલ પોલિશ થાય છે.
તાર લગ્ન થયા ને તે નોંધ કરી દીધી.
હા, લગ્નમાં મને નહોતી કરી દીધી ને અત્યારે કરી દો.
હા, લે.
તો જો નેલ પોલિશ આવી છે અને બધા તૈયાર થઈ ગયા ને હવે જાય સાંજીમાં ગીત ગાવા. અમને બહુ બધા ગીત આવડે છે, અમે જો હમણાં રમઝટ બોલાવી.
તાણી તાણી થી ગાજે હો પાછું.
હા, હું તો જોર જોરથી ગાવાની છું.
હા, એટલે તો શું તાણી તાણી થી ગાજે.
આ વર્ષાની આ વર્ષાની ભત્રીજી હશે ને ભાઈની છોકરી. હા, ના, આને તરુણાને એવી હેબિટ છે.
મયુર નાચે, ચાલો જોવા જઈએ રે, ચાલો જોવા જઈએ રે, છે પર ચાલુ નાચે, જોવા જઈએ રે. ખવડાવતો આવે, હાથમાં લીધા ઢોકળા, ખવડાવતો આવે. તો નાસ્તા બાસ્તા પતાઈને અહીંયા આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા બધા. જો આઈસ્ક્રીમ ખાવા. કુચુભાઈ ટકસો, તમે કયો ખાઓ છો? માવા ગુલ માવા ગુલ્ફી. અને બા જો લચ્છી પીવે છે, લચ્છી
સ્પેશિયલ કેસર પિસ્તા,
કેસર પિસ્તા. અને તમે કેસર પિસ્તા વાળા?
કેસર પિસ્તા.
એમ નહીં, આઈસ્ક્રીમ હોય તો કેવો સાનમુનો બેઠો રે?
હા, તેડવાનું કહી દો.
તો નહીં
હવે મારી પાસે જ રહેવાનું છે, નકર આઈસ્ક્રીમ ખાવાનો જ નથી થતો.
ખાવા. સાંજીમાંથી ઘરે આવી ગયા ને હવે ઘરે છે ને અમારા ગીતો ગવાય. વગાડતો કુસુ મંજીરા વગાડે છે, મંજીરા. કુસુ વગાડો મંજીરા. તો સાંજીમાંથી આપણે જો ઘરે આવી ગયા છીએ અને આવીને દર્શનનો કોલ આવ્યો હતો તો એ જમવા નથી આવવાના, તો અમે જ છીએ ખાલી. અને જો આ ભાઈની સ્ટાઇલ જો મંજીરા વગાડવાની. વગાડ તો કુસુ, કુસુ એકવાર વગાડ ને મારા દીકો. અરે વાહ, વેરી ગુડ.
તો ખાલી અમે જ છીએ. તો હવે તો પાછા વિચારમાં, કેમ કે ત્યાં છે ને આપણે સમોસાનો નાસ્તો કર્યો, પછી આઈસ્ક્રીમ ખાધું, એટલે કંઈ વિચારી કે શું બનાવવું હવે, આ શું બનાવવું ને એ રોજનો વિચાર છે. કુસુભાઈ, શું જમશો અત્યારે? શું ખાવું છે કુસુ? ઈ કઈ કે નહીં, એટલે આપણે આપણી રીતે જ બનાવવાનું છે. દર્શન આવવાના નહીં, ખાલી એક જેન્ટ્સ ઘરે ન આવવાના હોય ને તો આપણે વિચારમાં આવી જાય કે શું બનાવવાનું અત્યારે. તો કઈ નહીં, હાલો અત્યારે કંઈક. તો જો આપણે સાંજીમાં ગયા હતા ત્યાં આપણે જો મસ્તનું ગિફ્ટ આવી ગયું છે, મતલબ લાણી કહેવાય આને, તો લાણી આવી ગઈ છે આપણે. તો શું આવ્યું નહીં બતા, આપણે બે કપ આવ્યા છે અને બે સ્નેક્સના બાઉલ નાના એવા. તો મસ્તની જો લાણી આવી ગઈ છે અને ગિફ્ટ લખેલું છે. આમાં કોને દૂધ પીવાનું? દૂધ કોને પીવાનું આમાં? અત્યારે જો બોડી લોશન ને બધું રસોડામાં આવી જાય છે. તો જો બહુ મસ્તનું ગિફ્ટ આપણે આવી ગયું છે, મતલબ લાણી આવી ગઈ છે. કઈ નહીં, તોડવી નથી અત્યારે, એમને મૂકી દઈએ, પછી કપ બપ કાઢશું ને. રોજ જે વિડીયોનો એન્ડ કરવાનો રહી જાય છે, તો સવારમાં ઉઠીને અત્યારે હવે વિડીયોનો એન્ડ કરું છું. અને એમાં એવું હતું કે કાલે પહેલી વખત અમારો કુસુ અવડો મોટો થયો ને એમાં સાડા નવ વાગ્યામાં કુસુ સૂઈ ગયો હતો. સો એટલે અમે ખુશ ખુશ થઈ ગયા હતા બધા. એટલે અમે છે ને વિડીયોનો એન્ડ ને એવું બધું રહેવા દીધું, હારો હાર અમે સૂઈ ગયા અને દર્શનને પછી લેટ થાય એવું હતું તો પછી આપણે બધા સૂઈ ગયા. તો કઈ નહીં, હાલો હવે વિડીયોનો એન્ડ કરી. સાંજીના ગીત તમને કેવા લાગે, મજા આવી જાય એવા હોય. અને ત્યાં બે તો બહુ હસવું આવે, કેમ કે બધાને બહુ ગીત ગાતા હોય ને એટલે મજા આવી જાય. તો કઈ નહીં, અહીંયા વિડીયોનો એન્ડ કરી છે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને બીજા હવે નેક્સ્ટ બ્લોગમાં લગ્નના બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધાને બાય બાય.
બાય.